સેફ્ટી અંગે ટેક્સ્ટાઇલ માર્કેટ સીલ કરાતા વેપારીઓ પરેશાન થયા છે. ફાયર વિભાગની કામગીરી સામે વેપારીઓ નારાજ જોવા મળી રહ્યા છે. બે દિવસમાં ફાયર વિભાગ દ્વારા હજારથી વધુ દુકાનો સાથે માર્કેટ પણ સીલ કરવામાં આવી. વેપારીઓએ ફોસ્ટાને પાલિકાની સીલ કરવાની કામગીરી સામે રજૂઆત કરી છે. વેપારીઓએ ફાયર સેફ્ટી માટે સમયની માંગ કરી હતી. અચાનક માર્કેટ સીલ કરી દેવાતા કરોડોનો વેપાર અટવાયો છે. અચાનક માર્કેટ સીલ કરી છે તે ફરી ખોલવા માટે પ્રયાસ કરીશું, તે પ્રકારે ફોસ્ટા પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. ગાંધીનગરથી સૂચના બાદ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ફોસ્ટા દ્વારા વેપારીઓની રજૂઆતોને ધ્યાને રાખીને અધિકારીઓને રજૂઆત કરાઈ છે.
બેસિક જે નિયમો છે, જે કોઈ પણ બિલ્ડિંગમાં હોવા જોઈએ, એના માટે ભાર મૂકવામાં આવ્યો છે અને બધા લોકોને એ વિનંતી કરવામાં આવી છે કે પોતપોતાના બિલ્ડિંગ્સ, પોતપોતાની જે સિસ્ટમ્સ છે એને એકવાર એ લોકો રિવ્યૂ કરી લે. જે પણ ક્ષતિઓ હોય અથવા જે પણ પૂર્તતા કરવાની બાકી હોય એ સમયસર કરી લે, જેથી કોઈ પણ જાતનું કોઈ દુર્ઘટના બની ન શકે.
दो सौ चालीस मार्केट लगभग है, दो सौ सोलह पूरे मार्केट रनिंग है, दो सौ चालीस मार्केट लगभग जो कंस्ट्रक्शन में सब टोटल है जो बन रहे हैं, उसमें से हमारे पास अनऑफिशियली सत्तर मार्केट है जिसमें हाउसेज भी हैं, जो सिंगल सिंगल जिसके ओनर होते हैं वैसे हाउसेज की लिस्ट है। टोटल शायद ऐसा सुनने में आया कि बाईस से पच्चीस मार्केट है जिनकी शायद एनओसी रिन्यू नहीं हुई है या उन्होंने फायर सिस्टम दुरुस्त नहीं है।